નમસ્કાર. એક ભારત શ્રેષ્ઠ ભારત જેને આપણને સૂત્ર આપ્યું હતું એવા આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ છે. કરમસદથી કેવડિયા મુકામ સુધી એકસો પચાસ કિલોમીટર અને એમાં ચાલીસ કિલોમીટર આણંદ જિલ્લામાં જ્યારે પદયાત્રા નીકળી રહી છે, ત્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છવ્વીસ તારીખના રોજ, છવ્વીસ નવેમ્બરના રોજ શાસ્ત્રી મેદાન ખાતે જનસભાને સંબોધન કરી રહ્યા છે અને ત્યાર પછી ફ્લેગ ઓફ કરી અને પદયાત્રા ત્યાંથી નીકળીને કેવડિયા સુધી પહોંચવાની છે. આદરણીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા એનો લીડ લેવાના છે પદયાત્રાનો અને કેવડિયા સુધી એ પહોંચવાના છે. પૂરા આણંદ જિલ્લામાં એક માહોલ છે અને આપણા જિલ્લા પ્રમુખ આદરણીય સંજયભાઈ પટેલના નેતૃત્વ હેઠળ સાતે વિધાનસભામાં સરદાર સાહેબ એટ the rate એકસો પચાસ એ રીતની પદયાત્રા સાતે વિધાનસભામાં થવાની છે. યુવાઓને એક અખંડતા અને સરદાર સાહેબે પાંચસો બાસઠ રજવાડા જે ભેગા કર્યા હતા, જર્મનીમાં નવ વર્ષ થયા હતા અને ઇટાલીમાં આ જ રીતના જે કામ કરવામાં ત્રેવીસ વર્ષ સુધી લાગ્યા હતા, પરંતુ સરદાર સાહેબે એકસો એસી દિવસમાં પાંચસો બાસઠ રજવાડાને ભેગા કરીને દેશને જે આઝાદી અપાવી હતી, એકતા સાથે, રાષ્ટ્ર પ્રેમ સાથે યુવાઓ જોડાય અને યુવાઓને એક નવો મેસેજ મળે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ એક વિકસિત ભારત, એક શ્રેષ્ઠ ભારત બનાવવા જઈ રહ્યા છે, નવા ભારતના નિર્માણ કરાવવા જઈ રહ્યા છે. સ્વદેશી અભિયાન સાથે જ્યારે પ્રધાનમંત્રી કહેતા હોય તો આવો આપણે બધા જ છવ્વીસમી તારીખે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સભામાં જોડાઈએ અને આ પદયાત્રામાં જોડાઈએ. પૂરા ભારત દેશમાંથી દરેક જિલ્લામાંથી આ પદયાત્રામાં જોડાવાના છે અને ભારત દેશમાં ઇતિહાસ રચાય એ રીતની આ પદયાત્રા છે.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one W W dot Deepak tea dot com.